તો આજે સવારે વહેલા ઉઠ્યા હતા, બરોબર? અને આજે ચકુનું દવાખાનું દવા લેવા જવાનું છે, એની તબિયત થોડી બગડી છે તો, બરોબર? તો ચાલો તારે આપણે દવાખાને જઈને આવીએ.
જુઓ મિત્રો, આ ખેતરો છે. અહીંયા કરશનપુરા થઈને અમારે જવાનું થાય છે અને કરશનપુરા વચ્ચે આવે એ કાચો રસ્તો, ત્યાં થઈને ગામડામાં થઈ અને પછી વડનગર નીકળીએ છીએ. કરશનપુરાથી સીધું હાઈવે ઉપર ચડાય, બરાબર? આપણા હાઈવે ઉપર આવી ગયા અને ત્યાંથી આગળ જઈએ. જો મંદિર કેટલું મસ્ત મંદિર છે, કલરિંગ ફૂલ. ત્યાંથી આગળ નીકળ્યા, બરાબર? ત્યાં થઈ અને વડનગર આવી ગયું, બરાબર? આ આવી ગયું વડનગર. વડનગરના નાળા નીચે થઈ અને આપણે અંદર બજાર બાજુ જશું અને બજારમાં થઈ અને પછી વસંત પ્રભા હોસ્પિટલ ખરીને ત્યાં જવાનું છે, બરાબર? ત્યાં જશું પછી. મોદી સાહેબના આવ્યા પછી બધું બહુ મસ્ત વિકાસ થઈ ગયો છે વડનગરની અંદર. રોડ પણ બહુ મસ્ત થયા છે અને બધું સરસ વિકાસ જોરદાર છે એમ. રેલવે સ્ટેશન પણ બહુ મસ્ત બને છે વડનગરનું, સરસ. અને તેઓ અચાનક અમારા ફઈને ભેગો થઈ ગયો, ભરતભાઈ બંને, તો એમની મુલાકાત કરી અને ત્યાંથી આગળ નીકળ્યા. હવે એકદમ નજીક જ છે વસંતપ્રભા હોસ્પિટલ. આવી ગઈ વસંતપ્રભા હોસ્પિટલ, બરાબર? ત્યાં ચકુનું દવા કરાવવાનું ચાલુ થઈ ગયું અને એની દવા લઈ લીધી અમે, બરાબર? અને ઇન્જેક્શન આપ્યું ડૉક્ટરે અને એ બધી દવા લઈ લીધી. ત્યાંથી મેડિકલ ઉપરથી દવા લીધી. એને પપ્પાને કીધું તો એમની દવા લઈ આવ્યા, બરાબર? ત્યાં સુધી અમે બેસીએ. પછી ચકુને ઘરે લાવવા માટે કંઈક લીધું, બરાબર? ત્યાંથી નીકળ્યા કે ઘરે રિટર્ન.
તો મિત્રો, આપણે ચકુને દવા લઈને આવી ગયા છીએ ઘેર અને હવે ઘેર આવી અને ખાવાનું બનાવી દઈશું અને ખાવાનું બનાવી અને પછી ચકુબેનને દવા આપી અને એમને આરામ કરવા માટેનો ટાઈમ આપીશું, બરાબર? જમવાનું આપી દીધું આપણે અને દવાખાનેથી જઈને આવ્યા એના પછી એને ટેબ્લેટ લાવ્યા હતા, એ ટેબ્લેટ એને ગળાઈ, બરોબર? હવે જોઈએ એને તાવ હે ને, બરોબર? હા, તાવ તો નથી, બરોબર? તો એવું ચકુબેન ઊંઘ્યા છે, હવે એમને ઊંઘવા દઈએ, બરોબર? અને હોસ્પિટલ જઈને આવ્યો, બરોબર? પણ આજે રેત મંગાવી હતી, બરોબર? તો હજી તો કપડાં બદલવાના છે, કપડાં બદલી જશું તેટલી વારમાં તો રેત આવી જશે કદાચ, બરોબર? ચાલો તાર, આજે રેત મંગાવી હતી તો રેતનું ટોલું આવી ગયું છે, બરોબર? તો ચાલો તમે જોઈએ રેતનું ટોલું, કેટલી રેત આવી છે. બેસન નેચે બહુ ગારો થઈ જાય ને એટલે એના માટે મંગાવી છે. બેસન કોરું થાય ને, બેસન શિયાળાની ઠંડી ઓછી લાગે એટલા માટે, બરોબર? થોડી અહીંયા નાખશું અને થોડી પેલા ઢાળિયા જોડે નખાવાની છે, જેથી શું થાય, સીધું ત્યાં કોરું થઈ જાય અને આરીએ કાયમી માટે પડી રહે, આમાંથી થોડું થોડું નાખવાનું અને પેલું બીજું ત્યાં પેલા ભાગમાં નાખવાનું, જેથી શું થાય, આનો ભાગ આખો કોરું થઈ જાય. બેટા, ચા ઉકળી ગયો છે. જો અરે ઢાળિયા નાખવાનું છે. મહેશભાઈ ટોલું ખાલી કરાવે છે, એમનું આયોજન બહુ ભારે હોય છે. થોડી રેત રહી જઈશ અંદર અને મહેશભાઈ તો કીધું હો હો.
એમના માટે ચા બનાવ્યો છે, તો ચા ગળી લઈએ ફટાફટ, કારણ કે એ લોકો ત્રણ જણ છે, એમને ચા તો આપવું પડશે ને, એમ એટલા માટે ચા મૂક્યો છે. ચા ગળી અને પછી લોકોને આપી દઈએ, બરાબર? ચાલો તાર.
બસ બસ ભરાઈ ગયું છે. આ યુટ્યુબ કાકાને લ્યો. હા, યુટ્યુબમાં સરકી આયા. તાને તો ટોપી મારી તો મારી દીધી.
ચા આપી દીધો એ લોકોને અને હું કપડો ધોવા બેઠી છું. ચા એના પપ્પાએ આપી દીધો, બરોબર. આપણો આ વ્લોગ તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો આપણી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી હર હર મહાદેવ.